આપણા ગુજરાતમાં એટલા બધા ફ્રોડ ચાલે છે કે આપણને એ નથી સમજાતું કે કઈ જગ્યા પર અને ક્યારે ફ્રોડ થઈ જશે. અને હવે સામે આવ્યું છે, રાજકોટની અંદર એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ સમૂહ લગ્નની અંદર ફ્રોડ કરવામાં આવ્યો છે. જે નવ દંપતીઓ હતા તે લગ્નની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આયોજનના નામે મીંડું હતું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે આપણા ગુજરાતમાં ઘણા બધા સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન જોયા છે અને કોઈ એક જ જે કાસ્ટ હોય છે તેમના પણ સમૂહ લગ્ન થતા જોયા છે અને એમની જ અંદર જે વર વધુ હોય છે તેમને ઘણો બધા કરિયાવર આપવામાં આવે છે. પણ જ્યારે ઘણા બધા આયોજકો એવા છે કે જે ખાલી ફ્રોડ કરે છે અને પૈસા કમાવાની લાલચે આ બધું આયોજન કરે છે અને પછી ફરાર થઈ જાય છે. રાજકોટની અંદર જે એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ જે ઋષિવંશી સમાજ સેવા સંઘ દ્વારા એમના જ એક સમાજ માટે આ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 28 યુગલો માટે આ લગ્નનું આયોજન હતું. અચાનક વર વધુ માંડવે પહોંચ્યા તો ખબર પડી કે અહીંયા કોઈ જાતની વ્યવસ્થા લગ્ન માટેની નથી. 2 મહિના પહેલા આયોજન કરવામાં આવ્યું હતું. 3 આયોજકો હતા, ચંદ્રેશ છાત્રોલા છે, દિલીપ ગોહેલ છે અને દીપક હિરાણી છે. આ 3 આયોજક દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક વર વધુ છે, એટલે કે 28 યુગલ હતા તો બધા જ વ્યક્તિ પાસેથી 15-15 હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા. પરંતુ આ બધા જ લોકો પોતાના પરિવાર સાથે ત્યાં પહોંચે તો ત્યાં જઈને એમને ખબર પડી કે અહીંયા કોઈ જ જાતનું આયોજન નથી અને અત્યારે વર વધુ છે તે રખડી પડ્યા છે. ઘણા બધા નેતાઓ સામે આવ્યા હતા, કહી રહ્યા હતા કે અમે આવીએ છીએ, તમારા લગ્ન અમે કરાવી દઈશું. પણ જે રીતે આ ફ્રોડ અત્યારે ગુજરાતની અંદર ઘણી બધી જગ્યા પર ચાલે છે, આવું આપણે ઘણી બધી જગ્યા પર જોયું છે કે જ્યાં સૌથી પહેલા પૈસા ઉઘરાવવામાં આવે છે, કહેવામાં આવે છે કે તમારા લગ્ન કરાવી દઈશું અને પછી વર વધુ અને એમનો પરિવાર જ્યારે લગ્ન સ્થળ ઉપર પહોંચે છે ત્યારે ખબર પડે છે કે આ તો અમારી સાથે ફ્રોડ થઈ ગયું છે. અમદાવાદમાં પણ આપણે આવો બનાવ જોયો હતો, રાજકોટમાં બનાવ સામે આવ્યો છે. વર વધુની અત્યારે એક જ માંગ છે, લગ્ન ન કરાવો તો કંઈ નહીં, પણ અમારી જે ઇજ્જત ગઈ છે એ અમને પાછી અપાવો, કારણ કે અમે વાજતે ગાજતે અહીંયા લગ્ન કરવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા આવીને એ ખબર પડી કે અમારા લગ્ન આજે થવાના જ નથી. આ જગ્યા પર અમારા પૈસા લઈ લેવામાં આવ્યા છે, અમને અમારા પૈસા પણ પરત જોઈએ છે. હવે ત્યાંના જ એક વ્યક્તિ છે જે આ બધું જોયું છે, કોણ આયોજક છે, શું બધું થયું તે સાંભળીએ આમની પાસેથી.
શું નામ કાકા?
મારું નામ શાંતિલાલ બાબાભાઈ ભટ્ટી, કસ્તુરબા ધામ ત્રંબા.
કાકા, શું આજે સમૂહ લગ્ન હતા અને શું બનાવ બન્યો?
ઘણા આજથી 2 મહિના પોર સમૂહ લગ્નનું આયોજન આ લોકોએ કર્યું હતું અને એક કન્યા દીઠ 15,000 રૂપિયા અને વર પક્ષ તરફથી 15,000 રૂપિયા તમામે સમાજે પૈસા દીધા અને અમુક માથે જતા એમ કીધું કે થોડાક અમને ડોનરે આપો, એટલે તો માંડવાના એક્સ્ટ્રા પૈસા આપ્યા હતા અને છેતરપિંડી કરી અને આ લોકો છે ને લાપતા થઈ ગયા છે. અત્યારે તમામ માણસને નોંધારા મૂકી દીધા છે. એની વેદના જોવો, એક તો એની પાસે પૈસા ન હોય, ઓછી ઉધારા કરી અને લગ્નની આયોજન કરે ને આ માણસ છેતરપિંડી કરી અને ભાગી ગયા છે. એટલે આની માટે કડકમાં કડક કાયદો સકંજો થાય, કાર્યવાહી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
કાકા, કેટલા જે આયોજકો હતા એ કેટલા લોકો હતા અને કયા કયા પ્રકારની તમને કરિયાવરથી લઈને કયા પ્રકારની વાત કરી હતી?
એ મને નથી ખબર.
કેટલા યુગલો હતા? કેટલા યુગલો?
કુલ 28 યુગલો હતા અને રાજકોટ શહેરમાં કલંકમાં કલંક કાળો ડાઘ લાગ્યો હોય તો આજનો આ ડાઘ છે ભાઈ. અમારે ન પૂછો વાત, અમારી પરિસ્થિતિ એટલી બધી ચારેકોર લગભગ ઓછામાં ઓછા 10,000 માણસો અત્યારે નોંધારા છે. કોઈ પણ જાતનું આયોજન કરેલ નથી.
હવે જે વરવધુ છે એમનો પરિવાર છે પૈસા પાછા લેવાની માંગ કરી રહ્યો છે, પણ એ સવાલ છે કે આવા ફ્રોડ અત્યારે દિવસે ને દિવસે વધતા જાય છે. જો તમે પણ કોઈ આવા ફ્રોડનો શિકાર બનતા હોય તો બચી જજો, કારણ કે ગુજરાતની અંદર ઘણા બધા એવા ફ્રોડ ચાલે છે કે તમારી પાસેથી પૈસા લેવામાં આવે છે, તમને એવું કહેવામાં આવે છે કે આ બધું અમે તમને કરી દઈશું અને પછી જ્યારે સમય આવે છે ત્યારે આવા આયોજકો હોય છે તે ફરાર થઈ જતા હોય છે. ઘણી બધી ઇવેન્ટ કંપની પણ આપણે આવી જોઈ છે, પણ ખાસ ગુજરાતની અંદરથી હમણાં જે આ રીતે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન કરવામાં આવે છે, આયોજકો હોય છે એ અચાનક કોઈ પણ અલગ અલગ જાતના જે સ્ટેટસ મૂકીને પછી ફરાર થઈ જતા હોય છે. અહીંયા પણ કંઈક એવું જ બન્યું હતું. આયોજકો એવું લખ્યું હતું કે અમે બીમાર છીએ એમ કરીને તેઓ છટકી ગયા અને અત્યારે વર વધુ રખડી પડ્યા છે. આવા સમૂહ લગ્ન આપણે ક્યાંક ભાગ્યે જ જોઈતા હોઈશું, પણ હવે એવી આશા રાખીએ છીએ કે નેતાઓએ વાયદા કર્યા છે આ તમામ લોકોના લગ્ન કરાવવાના, તે જલ્દી કરાવે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.